કેલ્કેરિયા કા આર્સ કેલ્કેરીયા આર્સ નામની મેડિસિનનો ઉપયોગ હોમિયોપેથિકમાં અમુક સ્પેશિયલ લક્ષણોમાં થાય છે. જેમ કે દર્દી શું કે થોડુંક બી ભાવુક થાય, એના જીવનમાં કોઈ એવું પરી એવું કંઈક બને એમને, તો થોડીક એની લાગણી આમ એવું કંઈક થાય, ભાવુક થાય ગમે તે એના ફેમિલીમાં, તો એના શું હાર્ટના જે પાલ્પી પાલ્પિટેશન હોય એ વધી જાય, એટલે ધબકારા વધી જાય એવું એવું લાગે આપણને, એને દર્દી કહે આપણને. એટલે આવું કોઈ લક્ષણ દેખાય તો આપણે એક તો આ મેડિસિનનો ઉપયોગ કેલ્કેરિયા આર્સનો કરી શકીએ છીએ. બીજું એપિલેપ્સી. એપિલેપ્સી એટલે એ valvular disease of the heart, એમાંથી થતું હોય એવું લાગે. જેમ કે દર્દીને શું છે કે એવું લાગે કે ભાઈ આની શરૂઆત કોઈ બી જે ખેંચ કહીએ ને આપણે, એની શરૂઆત હૃદયમાંથી થતી હોય એવું લાગે, અને એને એવું લાગે કે ભાઈ હૃદયમાંથી વાયુની લહેરો બધી નીકળે છે અને પછી દોરો પડે. એટલે આ બધું એનું સેન્સેશન છે. હવે દર્દી એવું કહેતું હોય અને આવું કોઈ લક્ષણ આપણને મળતું હોય તો આ એપિલેપ્સીના બી આ મેડિસિન આપી શકાય છે. અમુક થોડા સમય સુધી ચાલુ રાખવી પડતી છે અને ટાઈમ પછી એનું રિઝલ્ટ મળે. પણ મેઇન લક્ષણ જે પ્રમાણે કીધું એ પ્રમાણે સેટ થવું જોઈએ. દર્દીને એવું ફિલિંગ્સ થવું જોઈએ કે ભાઈ મને અહીં હૃદયમાંથી જ વાયુ નીકળે છે, કોઈ લહેર નીકળે છે વાયુની, અને હૃદયમાંથી જ શરૂઆત થાય છે એવું એવું લાગે લાગે છે, અને પછી એનો દોરો પડે તો આપણે એપિલેપ્સીમાં વિચારી શકીએ. પછી કોઈ બી એનું કોઈ બી થોડું ભાવુક થઈ જાય, કશું બી એનું એવું કંઈક ઘરમાં એવું કંઈક થયું અને ભાવુક થયું અને ધબકારા વધવા માંડે, તો આ બીજું એક સિમ્ટમ્સ છે. પછી અમુક એવી બહેનો છે કે જે મેન્સેસ જવાની ઉંમર હોય, એટલે ક્લાઇમેટ્રિક એજ હોય, તો અને એજમાં જો મોટાપાથી શરીર હોય, મોટું મોટું શરીર હોય, એમનું દેખવાથી વજન એવું લાગે મોટું, એટલે ક્લાઇમેટ્રી એજ, ફ્લેશી વુમન અને ધબકારા વધતા હોય, નાની નાની બાબતોમાં જે કીધું એ કે કંઈ થાય ને થાય ને ધબકારા વધવા માંડે, તો આખું આ કોન્સ્ટિટ્યુશનલ સિમ્ટમ, આ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ થઈ જાય, બધું એનું સેટ થવા માંડે. પછી ગમે તે રોગ હોય એનાથી મતલબ નથી, એજ એવી હોય, શરીર વધારે હોય અને ધબકારા વાત વાતમાં વધી જતા હોય તો. પછી દારૂ, આપણે ઘણા વ્યક્તિઓ શું દારૂ છોડ્યા પછી એમનામાં અમુક લક્ષણો આવતા હોય છે. તો દારૂ છોડો એટલે અમુક દિવસ રાત દારૂ પીતા હોય અને દારૂ છોડ્યા પછી અમુક લક્ષણો આવે અને અને એની પીવાની જે ઈચ્છા હોય, જે એનું ક્રેવિંગ હોય એ પણ ઓછું કરે છે. એટલે કે જે લોકો દારૂ પીતા હોય, જે લોકો છોડે પછી જે એમના દારૂ છોડ્યાના જે સિમ્ટમ્સો અને એની જે પીવાની ઈચ્છા, આ બધું જ કંટ્રોલ કરી શકે છે કેલ્કેરિયા આર્સ આપણી આ મેડિસિન. એક માથામાં એક તો માથું જે દુખતું હોય ને એના માટે એક સિમ્ટમ્સ છે કે જે બાજુ દર્દી સુવે એનું જે માથાનું દર્દ હોય, હવે આવું સાંભળવામાં અજુગતું લાગે પણ અજુગતું અને આવા વિચિત્ર સિમ્ટમ્સ જ હોમિયોપેથિકમાં મેડિસિન સિલેક્ટ કરી આપે. જો આવું કોઈ લક્ષણ દેખાય કે ધારો કે જે બાજુ દુખતું હોય એ બાજુ સુવે તો એ દર્દ બીજી બાજુ જતું રહે. એટલે કરવટ બદલવાથી બી આ બાજુ દુખ, જે બાજુ સુવે એની બીજી બાજુ દર્દ જતું રહ્યું. હવે આ બાજુ સુવે તો દર્દ આ બાજુ જતું રહે, આ બાજુ સુવે તો દર્દ આ બાજુ જતું રહે. એટલે કે આવું કોઈ લક્ષણ માથાના કોઈ બી રોગમાં કે ગમે તે દુખાવામાં આવું લક્ષણ મળી જાય તો આ કે આ આપણી આ મેડિસિન કામ કરી જતી હોય છે. હવે લાગે તો અજુગતું સિમ્ટમ્સ છે, પણ અજુગતા અને આવા વિચિત્ર સિમ્ટમ્સને આપણે હોમિયોપેથિકમાં શું કહેવાય છે, પિક્યુલર સિમ્ટમ્સ કહેવાય છે. એટલે કે એના એકલા લક્ષણ પર, આ એક લક્ષણ પર પણ આખી મેડિસિન આપણે આપી શકીએ છીએ. અને પેશન્ટનું લક સારું હોય તો એ સિમ્ટમ્સ એનું સેટ થઈ જાય અને એના જે અમુક કોઈ એનો બીજો કોઈ મોટો રોગ હોય ને એ બી ધીરે ધીરે સારો થવા માંડે. અને ચીલી પેશન્ટ છે, ચીલી પેશન્ટ એટલે ઠંડી ઋતુ માફક નથી આવતી, ઠંડકથી એને પ્રોબ્લેમ થાય છે. હોમિયોપેથિકમાં હોટ અને ચીલી પેશન્ટ કયું છે એ વધારે મહત્વનું છે. એ કે સિમ્ટમ્સ એકલા સેટ કરવા પડતા પેશન્ટ કઈ ઋતુ એને વધારે પ્રભાવિત કરે છે, અને ઠંડી ઋતુ વધારે પ્રભાવિત છે, ઠંડો પવન પ્રભાવિત કરે, ઠંડક, ઠંડુ ખા ઠંડુ પીણું, એટલે એનાથી વધારે એની કન્ડિશન બગડે છે તો આપણે ચીલી પેશન્ટ કહીએ છીએ. અને હોટ પેશન્ટ એટલે કે હોટ જે વસ્તુઓ, હોટ ગરમ ગરમ, એટલે પેશન્ટ જો આવે તો આપણી સામે આવે તો બધા કપડાં ખુલ્લા રાખીને આવે, એટલે એ પવન ઈચ્છે છે, ગરમી એને સહન નથી થતી. ગરમી ઈચ્છતું હોય તો એ ઓઢીને આવે કાં તો કવરિંગ કરીને આવે અથવા પંખો બંખો ના ચાલે. એટલે આ બી મેઇન છે. ઓબ્ઝર્વેશન કરવાથી બી ખબર પડી જાય, અથવા થોડું પૂછવાથી, અથવા આપણને આપણી કઈ ઋતુ ચાલે છે, આપણે શિયાળો, ચોમાસું કે ગરમી ચાલે છે, એના પરથી આપણે થોડું ઘણું હોટ અને ચીલી પેશન્ટ છે કે હોટ પેશન્ટ છે કે પેશન્ટને બધું પૂછવાથી ખબર ના પડે, પેશન્ટને અડધું ખબર ના પડે, થોડું ઓબ્ઝર્વેશન આપણામાં આવે કે આ હોટ છે કે ચીલી છે. તો આ જે કહેવાનું હતું એ મારે અમુક એક સિમ્ટમ્સ રહી જાય છે કે એક શું આલ્બ્યુમિન્યુરિયા એટલે કે પેશાબમાં આલ્બ્યુમિન જવો, રિનલ ડ્રોપ્સી હોય કે પેશાબની કોઈ બી અંદર કોઈ તકલીફ હોય, નેફ્રાઇટિસ હોય, સોજો હોય કિડની પર કે ગમે તે, અને આલ્બ્યુમિન્યુરિયા હોય અને સોજા આવી ગયા હોય, દેખીતી રીતે દેખાઈ જાય આપણને સોજા, તો ડ્રોપ્સિકલ કન્ડિશન બનતી હોય તો, અને એક્યુટ કન્ડિશન હોય તો આ મેડિસિનનો ઉપયોગ એક વખત કરવા જેવો ખરો એમ. એ કરી જોવાનો, પછી જોઈએ કેટલું, તો અમુક દિવસ પછી જોવાનો, ત્રણ ચાર દિવસ કેવું લાગે, સારું લાગે તો બરાબર કન્ટિન્યુ રાખો, નહીં તો પછી તમારે રિફર કરી દો. સારું, તો હવે આપણે આ કેલ્કેરીયા આર્સ વિશે પૂરું કર્યું આ વીડિયો, બીજા વિડીયોમાં.